ધામ છે અને ત્યાં આપણે પાન પડીકી જે લોકો ખાય છે એ બાળકોના વોશરૂમમાં જઈને નાખી આવે, આ વસ્તુ તદ્દન અયોગ્ય છે. આ માતાજીની જગ્યા છે, આ સરસ્વતીનું ધામ છે. અને ગઈકાલે જ્યારે અમે ગયા ત્યારે મને એવું એટલું દુઃખ થયું હતું કે આપણે એઝ એ ફાધર, કારણ કે દીકરાઓનું વોશરૂમ હતું ને જ્યાં આંટો માર્યો અમે, ત્યારે એ દીકરાઓના વોશરૂમમાં જ્યારે મેં પડીકીઓ જોઈ ત્યારે અમને દુઃખ થયું કે આવું થોડું ચાલે. એટલે આજે પણ અગેન વિનંતી છે, આ મંદિર છે અને જો મંદિરને અને આ બાળકો આવે છે એમનામાં ખોટા સંસ્કાર ન પડે એ માટે શક્ય હોય તો તમે વોશરૂમ વાપરજો, અમે ના નથી પાડતા, પણ એવી કોઈ પડીકીઓ કે નકામું એવું ન નાખશો કે જેથી બાળકોમાં ખોટા સંસ્કાર આવે. કારણ કે આ સંસ્કારની શરૂઆત આપણા ઘરથી અને આપણી શાળાથી થાય છે. એટલે આપણે બધા પ્લીઝ આટલું ધ્યાન રાખીશું. અને મમ્મીઓને ખાસ કે જો પપ્પો ખાતો હોય તો પપ્પાની આજની પડીકીઓ લઈ લેજો, કારણ કે પપ્પો કંટ્રોલ રહેવાનો નથી. એટલે પપ્પો આવું ન કરે એનું ધ્યાન રાખજો જરા થોડું. અહીંયા મમ્મી પપ્પા બેઠા છે એટલે ઘણા મમ્મી પપ્પા કદાચ મને ઓળખતા પણ હશે કે આજથી લગભગ 2-1 વર્ષ પહેલા આપણે બધા એક આ હોલની અંદર એક વર્કશોપ ચાલતો હતો અને વર્કશોપ મેં કન્ડક્ટ કર્યો હતો. લગભગ 2-2 કલાક સુધી દરેક પેરેન્ટ્સ મારી પાસે આવતા હતા અને અમે વર્કશોપ અટેન્ડ કરતા હતા. અને ત્યાં ઘણા બધા લોકોને અમે લોકોએ ત્યાં ટ્રેનિંગ આપી છે. એટલે કદાચ ઘણા બધા મા બાપ હશે પણ ખરા આમાંથી. અહીંયા મમ્મી પપ્પા છે અને આજે Annual Day છે, એટલે અમે લોકો તમને આજે જે બચ્ચાઓનું પરફોર્મન્સ થવાનું છે એ પરફોર્મન્સમાં બાળકોએ ખૂબ મહેનત કરી છે. દરેક મા બાપને એક વિનંતી છે કે આજના આ કાર્યક્રમ થકી અમે તમારા સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે એક રિસર્ચ થયું છે કે દુનિયાનું દરેક બાળક ફૂલ પુષ્કળ એનર્જી, મહેનત અને તાકાતથી ભરેલું હોય છે, એનામાં અનેક શક્તિઓ ભરેલી છે. પરંતુ જ્યારે એક મા બાપ એને એવું કહે છે કે બેટા તારાથી આ નહીં થાય, બેટા તું આ નહીં કરી શકે, એ દિવસથી એ બાળકનું નીચે ઉતરવું, એનો આત્મવિશ્વાસ તૂટવાનો શરૂ થાય છે. અને મને ઘણીવાર જ્યારે પપ્પા એવું કહેતા હોય ને દીકરાને કે ભાઈ તારાથી આવું નહીં થાય, તું આવું નહીં કરી શકે, ત્યારે મને ઘણીવાર એટલું દુઃખ થાય કે આપણે મા બાપ તરીકે આપણા બાળકને કમસે કમ મોટિવેટ ન કરી શકીએ તો વાંધો નહીં, પણ એને ડિમોટિવેટ તો ના કરીએ. કમસે કમ એને એવું તો ના કહીએ ને કે બેટા તારાથી આ નહીં થાય, તું આવું નહીં કરી શકે. તમને બધાને કદાચ આશ્ચર્ય થશે એ વાતનું કે ભારતની અંદર એવા બાળકોએ ખૂબ આગળ ગયા છે. અને તમને બધાને એ પણ આશ્ચર્ય થશે કે આજે જેટલા લોકો આગળ છે એ બધાની અંદર ક્યાંક ને ક્યાંક શરૂઆત આપણા જેવા ઘરમાંથી થઈ હતી. એટલે આપણે બધાને વિનંતી છે કે આપણે બધા બાળકોને ખૂબ પ્રેરિત કરીએ, ખૂબ મોટિવેટ કરીએ. અને આપણા બાળકોને આજે તમને બધાને કદાચ નવાઈ લાગશે, પણ હું તમને એક વાત કહું છું
કે જો સ્કૂટર છે ને, સ્કૂટર એ જો ઘરમાં 2-3 મહિના બંધ પડ્યું રહે ને, તો એ બંધ પડેલા સ્કૂટરને જો કિક ન મારીએ ને વારંવાર, તો એ કાટ ખાઈ જશે, એ તરત ચાલુ નહીં થાય. એટલે આ સ્કૂલ છે ને, એ બાળકમાં રહેલી એક એક તાકાત, એક એક એનર્જી, એની એક એક શક્તિ કોઈ પણ જગ્યાએ પડી ના પાય, એ પડી ન રહે એના માટે એટલી બધી મહેનત કરે છે, એટલું બધો ટાઈમ કરે છે કે દરેક બાળક આજે તમે જોશો કે તમારામાંથી કેટલાક મમ્મી પપ્પાને તો આશ્ચર્ય થશે કે આપણું જ પાર્સલ છે ને આર્યું, એ એટલું ગજબનું પરફોર્મ કરશે. અને હું ગેરંટી મારીને કહું છું કે તમને દરેક મા બાપને આજે આશ્ચર્ય થશે કે ખરેખર આપણું બાળક કેટલું ગજબનું પરફોર્મ કરે છે.